હું એવા પાંચ ફોન લઈ શકું ને, પાંચ ફોન આવી જાય ને એટલો ખર્ચો કર્યો છે ઘરમાં.
ભેગું લઈ આવ્યા નથી, કાંઈ લઈ જવું નથી.
હમ
સારી જિંદગી હશે, જીવી જીવી જવાનું બીજું.
હમ એક રૂપિયો પણ છે ને કોઈ પાસેથી માગ્યો નથી. કોકનું સારું દેખીને તમે એને ડાઉન ના પાડો. નો, પણ નેવું ટકા માણસ છે ને પાછળથી આપણું ખરાબ જ વિચારતો હોય છે. તમે કોઈને નીચું દેખાડીને તમે આગળ વધશો નહીં, નહીં, નહીં. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. લગીનમાં અમે જે આખું ઘર બનાવ્યું હતું, બરાબર? તમે મારું ફેમિલી છો એટલે મારે તમને બધી વસ્તુ કહેવું જરૂરી છે, બરાબર? કારણ કે હું હરેક વસ્તુ તમને શેર કરું છું, એ ટુ ઝેડ. ખરાબ વસ્તુ પણ શેર કરું છું ને સારી વસ્તુ પણ શેર કરું છું. એટલા માટે મારે તમને કહેવું જરૂરી છે કે ભાઈ આ ઘરમાં અમે કેટલો ખર્ચો કર્યો હતો, કેટલો નાખ્યો, બરાબર? ઘણા બધા માણસો કહેતા હોય કે ભાઈ એવી રીતના હતું કે ભાઈ કેટલો ખર્ચો કર્યો હોય. એટલે હું તમને એક વાત કરું કે ભાઈ જો અમે ઘરમાં છે ને ખર્ચો કર્યો છે, મારી પાસે અત્યારે ફોન છે ને એ સિક્સટીન પ્રો મેક્સ ફોન છે, એ સમથિંગ છે ને એક લાખ ને ત્રીસ હજારનો ફોન આવે છે. તો હું એવા પાંચ ફોન લઈ શકું ને, પાંચ ફોન આવી જાય ને એટલો ખર્ચો કર્યો છે ઘરમાં, બરાબર? પાંચ ફોન આવી જાય આરામથી, એક લાખ ત્રીસ હજારનો ફોન છે, પાંચ ફોન આવી જાય ને એટલો ઘરમાં ખર્ચો કર્યો છે. એટલે મેઇન વસ્તુ એ, હવે તમે કેલ્ક્યુલેટ કરી લેજો કે આપણે કેટલો રૂપિયાનો ખર્ચો કર્યો, કારણ કે એમાં બધી વસ્તુ આવી ગઈ, ટોટલી વસ્તુ આવી ગઈ. મેં તમને જે આ વસ્તુ કીધી ને એમાં ટોટલી વસ્તુ આવી ગઈ, બારી, દરવાજા, બધું, પેટી, ઓલા શું કહેવાય સેટી આવી ગઈ, પછી એ ટુ ઝેડ વસ્તુ આવી ગઈ. કારણ કે મેં છે ને હરેક વસ્તુ ઘરમાં નવી જ વાપરી છે. જો અહીંયા છે ને, અહીંયા એક સેટી છે ને એ અમે લેવાની છે, પણ અત્યારે તો કમ્પ્લીટલી પેમેન્ટ ને બધું દેવાઈ ગયું છે, પણ આ જે સેટી છે ને ત્યાં જ હજી પડી છે, કારણ કે અમે લઈ આવ્યા નથી. કારણ કે અમારે એક આરે બે સેટી છે અને બીજી બધું વસ્તુ લેવાનું હતું, એટલે અત્યારે હમાતું નથી ને તો આગળનો રૂમ આપણે કમ્પ્લીટ થાય છે એટલા માટે એને ન્યા ન્યા રાખીએ એમ. બાકી જો અમે આ સેટી તો લઈ આવ્યા છીએ, પછી આ ટીપોય પણ નવી જ લીધેલી છે. આ ટીપોય છે ને હું તમને આની કિંમત કહી દઉં, આ ટીપોય પિસ્તાલીસો રૂપિયાની ટીપોય આવેલી છે મિત્રો. જુઓ કેવી લાગે આમ લુકમાં સારી છે, એવું બધું નથી કાંઈ એમ ખાસ, પણ એટલું બધું લુકમાં આમ સારી છે એટલે ગમતી હતી તો લઈ લીધી હું. મેં હવે તારે શું ઈચ્છા છે ભાઈ,
મારી તો હજી ઘણી ઈચ્છા છે, લિસ્ટ બાકી છે.
શું ઈચ્છા છે બોલી જા. હું શું લેવાનો?
જો મેં તો મારે સોફા લેવા હતા, પણ હોલ નાનો છે ને એની હિસાબે ન લેવાના, સેટ લેવી જ નહોતી.
વાહ, બીજું બીજું?
હજી તો વોશિંગ મશીન લેવાનું છે, બે બાઈઓ લઈ આવવાની છે. એ તો કઈ વેચાતી ન મળે કઈ, એ લઈ લે, એને તો ગોતવા જ આવવી પડે મારે.
વાહ, જો ભાઈ મમ્મી ટમેટાનું શાક ને રોટલી કરે છે, હમણાં થોડીક વારમાં જમવા બેસી જવાના હી.
એટલે એવું છે મિત્રો, આપણે જો હકીકત વાત કરું ને, એટલે બીજી પ્રાઉડ વસ્તુ તો એ થાય છે કે ભાઈ ઘણા ઘણા માણસો હે ને, મને અત્યારે ખબર પડી કે હવે તમે જે વસ્તુ જોવો ને ભાઈ, હું ચોખ્ખું વસ્તુ કહી દઈ, અત્યારે લગીન હું છે ને કોઈની નેગેટિવિટી નહોતો કરતો કે ભાઈ આપણે કોઈનું હે ને ખરાબ નથી કરવાનું, બરાબર? આપણે આપણી રીતના આગળ જવાનું છે, કોઈનું ખરાબ કરી નથી જવાનું, અને આપણે હજી લગીન પણ કરવાનું નથી. તમને પણ ખબર છે, તમે પણ મહેનત કરતા છો, તમને પણ ખબર છે કે કોઈનું આપણે ખરાબ કરીએ ને એટલે તમે એમાં ને એમાં આપણે ગોઠવાઈ જાવ. હું છે ને મારો પીઓવી એવો છે હંમેશની માટે, કોઈ પણ માણસ મને રૂબરૂમાં મળેલા હોય ને તોય પણ જોઈ લેજો, હું મારું બોલવાનું ઓછું હોય, કારણ કે હું છે ને મોસ્ટ ઓફલી બધા માણસનું સાંભળું છું. સાંભળવામાં છે ને ભાઈ નવ ગુણ છે, કહેવાનું મતલબ ઈ ઈ તો પછી ગરીબ માણસ હોય કે અમીર માણસ હોય, બરાબર, એના જેવું.
ન બોલવામાં નવ ગુણ.
એટલે મારી મમ્મી થોડુંક હજી બોલે તો હું કહું મમ્મી એટલું બધું છે ને કોઈને બોલાય નહીં આ જમાનામાં.
પણ તારા હાટાનું થોડુંક બોલવું થાય ને પછી બધાય મૂંગા થોડા હોય.
હા એ વાત સાચી. ઘરમાં છે ને અત્યારે એક કણી પડે ને તોય અવાજ આવે, બરાબર ને મમ્મી?
શાંત બસ, એની રીતે એ રે, મારી રીતે હું રહું.
હે હમ સિમ્પલ લાઈફ, સારી રીતના જીવવાની, બસ મજા મજા કરવાની, બીજું કઈ ન થવાનું આવવાનું.
કઈ ભેગું લઈ આવ્યા નથી, કઈ લઈ જવું નથી.
હમ
સારી જિંદગી હશે જીવી જીવી જવાનું બીજું.
હમ હોય કોઈ સમજતા ન હોય કોઈ છોકરા. એટલે મારું સમજવાનું મતલબ એવું છે કે હું કાંઈ પહેલેથી જ આવો માણસ નથી કે મને બધી વસ્તુની શું કઈ આવું હતું. હું હે ને પેલા બહુ જિદ્દી માણસ હતો કે મારા પપ્પા ને હતા ને એટલે હું એટલો જિદ્દી માણસ હતો કે તમે વાત ના પૂછો, એટલો જિદ્દી માણસ હતો. હતો કે નહીં મમ્મી?
હમ પપ્પા વયા ઘરે જીત ભેગી લઈ ગયા.
હતો ને? એમને કેટલી હું જીદ કરાવતો મિત્રો.
બહુ અતિશય
હરેક તહેવાર હોય ને તો હરેક તહેવારે મારું કંઈક ને કંઈક તો વસ્તુ ઊભી જ હોય કે મારે આ લેવું, મારે આ લેવું, મારે આ લેવું, બરાબર ને ભાઈ?
કઈ ખબર નહોતી મિત્રો એને કે પૈસા કેટલી નોટું એ હો થાય, તો એને ખબર નથી.
હમ
કેમ કે હવે કમાવા માંડ્યો, પપ્પા વયા ગયા એટલે હવે જીદ કરવા પૂરતું ખબર જ નથી એને કે હવે જીદ શું છે. એ
હું એક ઈ પ્રાઉડ કરું કે ભાઈ મારા ખુદની મહેનત જ કરેલું છે, મેં કોઈ પાસેથી એક રૂપિયો પણ છે ને કોઈ પાસેથી માગ્યો નથી, બરાબર? આપણી મારી ખુદની જ મહેનત છે. તમે એક વિચાર કરો, અત્યારે ઘરમાં છે ને એક ઘર આપવું ને મિત્રો, ઈ પણ બહુ અઘરી વસ્તુ છે. કોઈક માણસ હોય ને એને પૂછજો, બરાબર, જે બારે છે ને ભાઈ બજારમાં પૈસા કમાવા જતા હોય ને એ માણસને પૂછજો કે અત્યારે એક ઘર આપવું ને ઈ પણ બહુ અઘરી વસ્તુ છે, એટલા માટે, બરાબર ને?
આ કાંઈ ન કહેવાય મકાન તો મકાન કઈ ન કહેવાય, પણ છોકરાની મહેનત બરાબર એમ કહેવાય.
હમ
મકાન તો સામાન્ય આપણે રિનોવેશન કરાવ્યું છે, પણ છોકરાની કમાણી ઉપર કરાવ્યું છે
હમ એટલા માટે આપણે કોઈ પાસેથી ઉછીનું નથી લીધું, લીધેલું હે.
એટલે અમને વધારે થોડુંક આકરું દેખાય એમ.
હમ મોસ્ટ ઓફલી નેવું ટકા માણસ અત્યારે મને ખબર, પહેલાંય ખબર જ હતી, પણ અત્યારે હું તમને વાત કરું છું કે આ ભાઈ કેવું જરૂરી છે, કારણ કે અત્યારે માણસને છે ને કંઈ નહીં તો કોઈ સમજતું નથી. આપણે let go કરીએ ને તો ભાઈ કોઈ સમજતું નથી, બરાબર? એટલે બધી વસ્તુ ભાઈ અમને તો ખ્યાલ જ હોય, બધા માણસ કેવા છે આપને ખબર જ હોય, બધું ખ્યાલ જ હોય. પણ કહેવાનો મતલબ એ કે ભાઈ તમે કોકનું સારું દેખીને તમે એને ડાઉન ના પાડો. નો સ્ટોપલી મારું છે ને અત્યારે લાઈફ એવી થઈ ગઈ છે કે ભાઈ હું હકીકત વાત કરું કે ભાઈ મારું અત્યારે હું સારું સારું વસ્તુ ભાઈ જો અમે આવું કરીએ ને, આપણે પ્રગતિ કરીએ ને, એટલે આજુબાજુનું બેકગ્રાઉન્ડ તો ઠીક છે, પણ મોસ્ટ ઓફલી નેવું ટકા માણસ છે ને તમારી વિરુદ્ધમાં હાલતો હોય, હોય સો ટકા હું વાત કરું તો.
કે ભાઈ વિરુદ્ધમાં જ હાલતો હોય કે ભાઈ તમારું કેમ ખરાબ થાય, બરાબર. ઓમ મોટે મોટે આપણે મનવે સારું કે ભાઈ આ તમે સારું કર્યું, બહુ મસ્તનું થઈ ગયું, પણ નેવું ટકા માણસ છે ને પાછળથી આપણું ખરાબ જ વિચારતો હોય છે. એનું કારણ છે ને મને હજી લગીને ખબર નથી પડતી ને આ નેવું એ નેવું ટકાની હરેક વસ્તુ હરેક માણસને થતું જ છે કે તમે જે રીતે ગ્રોથ કરો ને તો કોઈ માણસ સારું નથી દેખી શકતો. મારું કહેવાનો મતલબ એ છે, ખુદ મહેનત કરે છે, ખુદની રીતના આગળ વધે તો પછી શું યાર બીજા કડો એ આગળ વધે, તમે મહેનત કરો, બધા કાંઈ એમને એમ તો નથી આવ્યા, બરાબર. બધા મહેનત જ કરે છે ને બધા મહેનતથી જ આગળ વધે. માણસ જ છું, મારું નેચર જ હોય, મારું મન જ છે, મને ભાઈ બધું થતું જ હોય, ખેદોય થતું હોય, બધું થતું હોય. પણ હું હકીકત વાત કરું કે છેલ્લા ત્રણ ચાર વર્ષ ત્યાં મને એટલું આમ ખબર પડી ને કે ભાઈ આપણા જીવનમાંથી જો પહેલી વસ્તુ તો એ છે કે મારા જીવનમાંથી એક મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, એટલે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા એટલે મને એ બધી વસ્તુની ખબર પડી ગઈ કે ભાઈ જીવનમાં છે ને અંતે કંઈ નથી, માણસને મરવાનું જ છે. બાકી પૈસો ને આ બધું તો છે ને ઘડીક વાર રમવા પૂરતું છે. આપણે ઓલું કેમ કહીએ કે બે ઘડી આપણે તહેવાર આવ્યો એટલે તહેવાર પૂરો થઈ ગયો એટલે વયો ગયો તહેવાર, બરાબર. હમણાં ગણેશ વિસર્જન હતું તો એ પૂરું થઈ ગયું તો વયું ગયું, એટલે એના જેવું જ છે માણસનું જીવન. એટલે કોઈ દી એ અભિમાન તો કરવાનું નહીં, બરાબર. નેચર આપણું એવું, તમને મારું નેચર એવું લાગતું હોય કે આપણે એટીટ્યુડ કરીને વાત કરીએ, તો એટીટ્યુડ નથી, જી છે ને એવું રિયાલિટી વાત કરવું. એટલે ભાઈ એવું છે ને કોઈ દી કોઈને પાડાય નહીં એમ. હંમેશા એટલી યાદ રાખવાની કે ભાઈ આપણે ખુદની રીતના ગ્રો કર્યા છે. નેવું ટકા માણસ છે ને ભાઈ એમ જ સમજે કે ભાઈ આ આવી રીતના છે, આવી રીતના છે, એટલે ઘણું બધું આવું માણસ સમજે છે. હાલ અહીંયા મોબાઈલ મૂક્યો હતો, એટલે આવી બધી વસ્તુ છે. અને અહીંયા જો ઠેલા પડ્યા, ઠેલા. મેં આ બીજા ઠેલા ક્યાં ગયા ભાઈ? આ મારા ભાઈના ચોપડાના બધા ઠેલા હતા, જો આખે આખા. અત્યારે આખા આખા બેગ છે ને ચોપડાનો ભરેલો હોય હજી લગી. ભાઈ આને તો હું વાંચવાનું જ છે કે આમ જોવું હોય તો આખી જિંદગી ચોપડામાં વહી જાય, આખો ચોપડાનો ઠેલો ભરેલો. મિત્રો આ બુક તો જોવો તમે, આ બુક છે કે હું હે જોઈ લ્યો. ભાઈ ગવર્મેન્ટની તૈયારી કરે છે આખી જિંદગી, આવા ચાર ઠેલા ભરીને લઈ આવ્યો, ચાર. સવારના પોરમાં ભાઈ છે ને બહાર હતો ને તો ચોપડાને બધું છે ને અહીંયા મૂકવાનું હતું, તો સવારના પોરમાં હું ગયો પાંચ વાગ્યામાં ઉઠીને પછી હું બસમાંથી ઠેલા લેવા ગયો, ઠેલા લઈને બધા મૂક્યા. હકીકત યાદ રાખજો, મારા એક્સપિરિયન્સથી વાત કરું પછી તમને જે લાગે બરાબર કે જે કાંઈ પણ વસ્તુ હોય ને ભાઈ, તમે કોઈને નીચું દેખાડીને તમે આગળ વધશો નહીં, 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 કોઈ દી જીવનમાં નહીં વધશો. તમે કોકનું છે ને ભાઈ, કોક માણસે સારું કર્યું હોય ને ગમે એ વસ્તુ કર્યું હોય ને તો એને સપોર્ટ માર્યો અને તમારી ખુદની મહેનતથી આગળ નીકળો. કોઈ છે ને જીવનમાં એવું નથી કે ભાઈ ગમે એ માણસ છે ને ગમે એ રીતના કરતો જ હોય, બધાય બધાની ટ્રાય કરતો જ હોય. પણ કહેવાનો મતલબ એ છે કે કોઈનું પાડીને તમે આગળ ના વધો, એમાં કોઈ દી તમે સુખી નહીં થાવ. આગળ જતા તમારા કર્મો તમને નડવાના જ છે, બરાબર. એટલે એ બહુ ખાસ ધ્યાન રાખીને કરવાનું હોય.
એના જેવું. તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને ભાઈ, જો જે વસ્તુ હતી મેં તમને કીધું કે ભાઈ એટલું વસ્તુ અમે આમ નાખ્યું છે એમ, મકાનમાં આપણે કર્યું છે, ઘણી બધી વસ્તુ કરી છે એમ. હવે એવું છે કે ભાઈ કંઈક હવે શું કહેવાય લેવું, આગળ વસ્તુ વિચારશું, પણ હવે અત્યારે તો કાંઈ નથી કરવાનું થતું. આગળ વિચારશું, જો હું લેવું લગભગ તો હે ને કાર લેવાનો વિચાર છે, કાર લગભગ લેવું, કારણ કે કાર એને અમારે બહાર જવું હોય ને નેવું ટકા તો હું હે ને હમણાં તો બહાર જ રખડું, બહાર જ રખડું હું. અને હું તમને બીજી એક ખુશખબરી કહું, મારા મમ્મીને તો ખબર છે, પણ હું છે ને એનું આપણે નહોતો આપણે વિડીયો ઉતારી શક્યા. મમ્મી તને તો ખબર છે ને મેં એમેઝોનમાં શૂટ કર્યું.
હમ
હા, મારા મમ્મીને ખબર છે. પણ મિત્રો તમે છે ને રીલ્સ નહીં જોઈ હોય મોસ્ટ ઓફલી, કારણ કે એ છે ને ઓલી આપણે કોપીરાઇટ લાગી ગઈ હતી. હું વિડીયો મૂક્યો હતો ને, મેં શોર્ટ્સ વિડીયો બનાવેલો હતો, આપણે કોપીરાઇટ લાગી ગઈ હતી. બાકી તમારા ભાઈએ છે ને એમેઝોનમાં મસ્ત મજાનું એક કુર્તો છે ને, કુર્તાનું બ્રાન્ડ શૂટ કરેલું છે, બરોબર? એ બહુ મસ્ત મજાનું બનાવેલું છે. જો પોસિબલ હશે ને તો હું તમને દેખાડી ક્યારે. બાકી એમ મસ્ત મજાનું કરેલું છે એ પાછું એમેઝોનમાં. એમેઝોનમાં એટલે એમ ઘડીકમાં આપણું શું વારો ના આવે, પણ આ તો ભગવાનની દયાથી થઈ ગયું. અને હજી ઘણા બધા બ્રાન્ડ શૂટ છે ને બાકી જ છે. આ તો હું એક ફિલ્મ નહોતું ને તો તમે બ્લોગ જોયો છે, ફૂલ ફિલ્મનો બ્લોગ આપણે દેખાડેલો હતો હું. બાકી હજી ઘણા બધા બાકી જ છે.
રિસ્કી લે છે બધે, લાગે તો બાણ ન થોથા બધાયમાં મહેનત કરી લેવાની.
રિસ્ક જીવનમાં રિસ્ક છે તો જ ઈશ્ક છે, બરાબર?
હા, રિસ્ક છે.
એટલે મહેનત કોઈ દી છોડવાની નહીં, મહેનતથી ઉપર કંઈ પણ વસ્તુ નથી.
હિંમત. મારા છોકરાને હું એમ કહું કે લાગે તો બાણ, જે ઈચ્છા હોય ને એ પૂરી કરી લેવી, પછી થાય ન થાય નસીબની વાત છે.
હમ
મહેનત કરતા
હમ તો ચલો મિત્રો, અમને બહુ ભૂખ લાગી છે, અમે ખાઈ લઈ. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને હું હકીકત હજી દિલથી વાત કરું છું બધાય માટે, જીવનમાં કોઈ કોઈનું માણસ નથી. અંતે ભગવાને એકલો જ જન્મ આપ્યો છે ને એકલા જ મરવાના છે. તો ઈ પીયુવીથી એને તમારી મહેનત ઉપર ડિપેન્ડ રાખજો. એક સમયે બધાય માણસ વયા જ જશે તમારી લાઈફમાંથી. એટલે છે ને ખુદ ઉપર નિર્ભર રહેવાનું શીખજો. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી, પણ રહેવું જોશે એકલાને ખુદ જ, બરાબર?
કોઈ આગળ વધે તો રાજી થાવ,
ઈ એક હું પ્રાઉડ ધરાવું હું મારા મમ્મી ઉપર કે ભાઈ જોઈ અત્યારે એકલા ખુદ ઉપર નિર્ભર છે, હે ને મમ્મી?
કોઈ કરે આગળ વધે તો રાજી થાવ, ને કોઈ માણસ કે આપણે કરતા હોય તો કોઈને આશ્વાસન અપાય, ભલે કઈ સહકાર ન આપો તો કઈ નહીં.
હમ હમ તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.